Kheda પોલીસે મોડી સાંજે એકાવન લાખના મુદ્દામાલ સાથે વિદેશી દારૂ ભરેલી આઇસર ઝડપી લીધી. ખેડા પોલીસે શહેરના આફતાબ સોસાયટીમાંથી દારૂની પેટીઓથી છલોછલ ભરેલી આઇસર ઝડપી. વિદેશી દારૂની તેત્રીસ હજાર બોટલ સહિત એકાવન લાખનો મુદ્દામાલ ઝડપી લીધો. ગોવાથી આઇસર ભરીને દારૂ ખેડા શહેરમાં લાવવામાં આવ્યો. ખેડા પોલીસે આશિફ ઉર્ફે સદામ ઇદ્રીસ વોરા સહિત ચાર વિરુદ્ધ ગુનો દાખલ કરી કાર્યવાહી કરી. રાહુલ વડોદરાવાળો અને અરવિંદ અંબાલાલ ચાવડા અને ગોવાથી દારૂ ભરી આપનાર વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો.
કામમાં છે રાહુલભાઈ.
મોડી રાત્રે વિદેશી દારૂની પેટીઓ ભરેલી આઈસરને ખેડા પોલીસ મથક ખાતે લાવવામાં આવી.
હાલે પૂછી લઉં.